Banaskantha જિલ્લાના ભાભર તાલુકામાંથી સફેદ દૂધનો કાળો કારોબાર ઝડપાયો છે. ભાભર પંથકમાંથી બનાસ ડેરીના ટેન્કરમાંથી દૂધની ચોરીનું રેકેટ ઝડપાયું છે. ભાભરની મહાલક્ષ્મી પ્રાઇવેટ ડેરીમાં દૂધ ભરાવતા દિયોદર એએસપીએ છાપો મારીને હજારો લીટરનું દૂધ ઝડપ્યું છે. ભાભરની મહાલક્ષ્મી ખાનગી ડેરીમાં દૂધ પહોંચાડવા પિકઅપ ડાલાનો ઉપયોગ કરવામાં આવતો હતો. જોકે બે પિકઅપ ડાલા સહિત દૂધ ભરેલા સિન્ટેક્સના ટાંકા પોલીસે ઝડપી પાડ્યા છે. હજારો લીટર દૂધના સિન્ટેક્સના ટાંકા સાથે બે પિકઅપ ડાલા ઝડપાયા છે. પોલીસે બાતમીના આધારે આ રેડ કરી હતી અને બે પિકઅપ ડાલા સહિત દૂધ ભરેલા સિન્ટેક્સના ટાંકા પણ ઝડપ્યા છે. કેટલા સમયથી બનાસ ડેરીના ટેન્કરમાંથી દૂધની ચોરી કરતા ઝડપાઈ આવ્યા છે. દિયોદર એએસપી દ્વારા શંકાસ્પદ લોકોની પૂછપરછનો દોર શરૂ કરવામાં આવ્યો છે. ભાભર વિસ્તારમાંથી દૂધ ચોરી ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. સતીશ ચૌહાણ સાથે bureau report, Today Gujarati News.